ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંસ્થા દ્વારા બનાસકાંઠા યાત્રાધામ અંબાજી ખાતે સર્વોદય સંકલ્પ શિબિરનું સમાપન થયું. આ શિબિરમાં દિલ્હી સહિત ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી નેતાઓએ હાજરી આપી. આ કાર્યક્રમમાં નેતાઓ અને કાર્યકર્તાઓએ તિરંગો હાથમાં લઈ અને ગરબાની રમઝટ બોલાવી હતી. શિબિરમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. શિબિરમાં મુખ્ય મુદ્દો રાજ્યની સાત હજાર પંચાયતોમાં વહીવટદારોના શાસનનો હતો. કોંગ્રેસના નેતાઓએ લોકોના પ્રશ્નો અને ચૂંટાયેલી સરકાર દ્વારા ઊભી થયેલી સમસ્યા અંગે ચર્ચા કરી હતી. તેઓએ આરોપ મૂક્યો કે બુલડોઝર માત્ર ગરીબોના ઘર પર ચાલે છે, મોટા ઉદ્યોગપતિ કે ભાજપના સમર્થકોના દબાણો નથી દૂર થતા.
રીતે હાલના સત્તાધીશો દ્વારા, શાસકો દ્વારા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના જે અધિકારો છે એને છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જે કોંગ્રેસે સત્તાનું વિકેન્દ્રીકરણ કર્યું, પંચાયતી રાજ વ્યવસ્થાને ત્રિસ્તરીય વ્યવસ્થાઓ આપી, એ વ્યવસ્થાઓને ભંગ કરીને સત્તાનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એની સામે લોકોના પ્રશ્નોને ઉઠાવવા આખા ગુજરાતમાં અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે સાત હજાર પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે અને એના જે લોકોના ભ્રષ્ટાચારના પ્રશ્નો છે, સંવિધાનિક અધિકારો છીનવાઈ રહ્યા છે, ગેરવહીવટ અને જોહુકમી થઈ રહી છે, એ બધા સામે લોકોના અવાજને ઉઠાવવાનો આજે સંકલ્પ.